એના માટે તો તારે અમારે ત્યાં આવવું જોઈએ, તારે અમારા ગામમાં આવવું જોઈએ, પરપુરુષે પૂછવું જોઈએ, થોડાક સમય ભેરું રહેવું જોઈએ. એમ અહીંયાને કેમ ખબર પડે? હું બોલું તો મને ન લે, સાચો છું, એના માટે આવવું પડે. બેન હોય કીધું તાવડી લે તો કે માટલું લેવા જાય, ટકોરા કરે પછી લે છે. તારો પ્રશ્ન હું તને બતાવી દઉં તો ને માનીશ નહીં લે. હું અત્યારે અહીંયા બતાવી દઉં આ પ્રમાણ, તો એ પ્રમાણ તો નહીં માને. પછી મારે કેવું ન પડ્યું, એ પ્રમાણે એને માની લીધું, અહીંયા માની લીધું, ભાઈ બધા પગમ પડ્યા. અહીંયા હવે અહીંયા પ્રમાણ મળી ગયો ને બોલો. ના હવે પગ નક્કી હવે હવે આવાય તો અહીંયા બીજે જવું નથી મળે એમ. એમ સંતનું શાનપણું નથી મફત મળતું, નથી નાણું ચૂકવું પડતું, નથી મફતમાં મળતું નથી પાછું.
અવાજ ન કરો, અવાજ.
એમ છે તઈ મળે.
તમે બેહો ને.
મરણીયો જંગ તો છે એમ હાવ ઊંચું નથી. વચનમાં રહેવું પડે પરિપૂર્ણ. વચન ચૂકો તો 84. પછી છોકરાને કીધું તારા કાકા હિતેશભાઈ અમે ખરી તારા કાકા થાય, રમેશભાઈ તો કે બાપા થાય, એને પૂછ. 2 વર્ષ ત્યાં આટા ખાય કીધું, અમે ખરી 2 વર્ષ આટા ખાય, પૂછ તો ખરો તું. મને પ્રશ્ન નથી, એને પૂછ પેલો, મારી વાત ઉપર નહીં. એટલે પછી તો એ સત્સંગમાં ઓગળી ગયો. તો એ ભાઈને એ કુટુંબ બધા લેવાના છે ઉપદેશ. પછી મેં તો ઉપદેશ આપો, હું આપતો નથી. તો કોણ આપે?
એકને લઈ ગયા તો ઉપદેશ થઈ જાય ઘણો હો મારા નંબર કાઢે આટલા દીમાં તો ભાઈને લઈ ગયા જોડાઈ ગયા ઘણા.
મારા શિષ્ય આપે. હે ઘરે ઘણા જોડે આજે તો કેમ નથી આપતો? એ પ્રમાણ છે, હું લેતો કઈ નથી દક્ષિણા એટલે નથી આપતો કીધું. અને મારી ટેક છે, મેં હવે મૂકી દીધું, નથી આપતો નથી કોઈને. એટલે આવું છે. પછી ભાઈ ઈઠાર શિવ જાગી ગયા, પાર્વતીજી કૈલાસમાં આવી ગયા, માઠું લાગ્યું, સુઈ ગયા રિહાઈને. પછી શિવજી જોયું કે આ જોગણી હતી કોણ? ધ્યાનમાં જોયું કે આ તો પાર્વતીજી, ના નારદજી બધું ધકાયું અને હવે મારે ઉપદેશ પણ આપવો પડશે. ખબર પડી બધી, શિવ તો ત્રિકાળ જ્ઞાની હતા ને, સ્વયંભૂ હતા. અને ખબર પડી ક્યાં ગયા. હવે રીહ ચડેલ હતા ને કાંક બોલે પહેલા જ કીધું નારદજી પધાર્યા હતા સતી આપણે ઘરે. પછી હાથ જોડીને પગે લાગ્યા, મારા નાથ, પણ મારે એ મને દુઃખ તમારું હોય છે, હું તમારી અર્ધંગના કેટલા કેટલા મેં 2 વખત 5-5 હજાર વર્ષ તપ કર્યા. દક્ષ પ્રજાપતિ દક્ષની પુત્રીથી ત્યારે તપ કર્યું, હિમાલયની પુત્રીમાં ત્યારે તપ કર્યું, અને પહેલા આ શક્તિ થઈને હું તમને ઉત્પન્ન કરવા વાળી હું અને તમને ને તમને વરું, તો છતાં મારાથી આમ ધારું તમે રાખી મને આ બધું સારું કહેવાય કે? તો કે આ સતી તું સાચી છું. આ મારો ગુરુ ઉપદેશ છે, માર્કંડ ઋષિ પાસે મને ઉપદેશ મળેલો, ગુરુ પરંપરા છે. આ કોઈને પણ સગું હોય, વાલું હોય, પોતાના બાપા હોય, માતા હોય, ભાઈ હોય, ધનુ માણસ હોય, દીકરી દીકરા, કોઈ પણ માંગ્યા વગર ના અપાય.
સમજાઈ ગયું? અત્યારે માંગ્યા વગર કોઈ ગુરુ હમે કહેતો ને કોઈ ગુરુ કે મારા શિષ્ય બનો તો એ તમારે ખોટો માની લેવાનો, કોઈ બી હોય તો કે જ નહીં. મારો શિષ્ય તમારે ફોન કરીને કહેતો કે મારો શિષ્ય બનો, એના નહીં થવાનું. ખુદ ન કે બીજો કે તઈ થવાય. આ હું કહું ને, હું નથી આપતો એટલે કહું કે આમાં તમે જોડો. હું આપતો હતો ને ત્યારે આ 2000 શિષ્યો કોઈને પૂછો કે મારા 2050 શિષ્ય થયો તો મેં નથી કીધું મારો તમે શિષ્ય થાઓ. એ અરસપરસ બધા કે પછી અમે આપીએ. અરસપરસમાં કેમ થાય કે બહુ જવાબદારી હોય, એને અમારી ભલામણ હોય કે તમે ટકોરા મારી મારીને ગલતીથી જે તે લઈ આવશો દોષ તમને લાગશે, જોઈને લઈ આવજો. હું કાંઈ જાણતો નથી, તમે આવો લઈ આવશો અને આપી દઈશ. સાચું ખોટું? તમારા નાદેલા હું ઓળખું નહીં, તમે બે ભાઈ કાને ઉપદેશ આપો, ગેરંટી જોઈએ ને, તમે લઈ આવો તો હારા લઈ આવો ને. એમ હોય. કોઈ એકલો સંત આવે ને તમારો શિષ્ય બનાવી નાખે ને તો એમાં વિઘ્ન આવે. આપે જ નહીં કોઈ, સારા સંતો ના આપે. અને અમારે તો કોઈ દક્ષિણા લેતા નથી, પછી અમારે લેનદેન શું? અમારી પેઢીમાં કોઈ મારા બાપુને, અમારા ગુરુની, હું નહીં, અમે કોઈને આટલા વર્ષમાં કોઈ દે ઘરને ફળે પડી દક્ષિણા લેતા નથી. તો શું કામ આવી રાડું પાડીને આવી બળતરા કરવી જોઈએ? બળતરા એટલે માટે કરીએ છીએ કે અમારો ધર્મ થાય છે. સંતાનો એટલા માટે મૂકેલા છે, અમારા આટલી સત્તા એટલે આપે છે કે સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત ઊંચ નીચ ઘર અવતરે થાય સંતના સંત. સંતને એટલે બનાવે છે કે તમે જગાડો, તમને જે વિચાર મળ્યા ને બીજાને આપો, એ કરવું પડે સંતોને. નકર 70 વર્ષને કમર દુખે શું કામ મારા નીકળે? એટલે કે કોઈક જાગે, કોઈ જાગે ને તો એનો ભવ સુધરી જાય. લખ આ તમે આમાં આવ્યા ને તમારી લખ 84 આજથી ગઈ, નવો જન્મ થયો, આજથી જ ગઈ. ભજન કરશો તો સ્મરણ તમારે કરવું, સ્મરણ કરવું પડે. સ્મરણ કરો એટલે તમારા બધા કર્મ કપાઈ જાય અને નીકળી જાઓ. પછી શિવજી ત્યાં ગયા અને કીધું તો હા મારા નાથ, પણ હવે તો હવે તમે આપો, હવે મને ખબર નથી, અજાણ નથી, હવે તો અજાણ નથી ને. એ સમયે શિવજી હું ઉપદેશ આપે છે. બોલો, કોઈ હેઠળ પશુ તો હતો નહીં, માણસ તો હતો નહીં, પક્ષી હતા. ત્રણ તાળી પાડી બધા પંખીડા ઉડી ગયા. પોપટનો ઈંડું એક રહી ગયું. શિવજી ઉપદેશ આપે છે, અહીં ઈંડું રહી ગયું. હવે શિવજી ઉપદેશ આપે છે, અડધો ઉપદેશ આપ્યો તો ઓલું ઈંડું છે ને પાકી ગયું, એમાંથી બચ્ચું બની ગયું અને પાર્વતીજીને ઝોકું આવી ગયું. હા, પણ તમને હું કરો નથી દીધું, કીધું તો તારે હું કરો તારે દેવાનું, હું કરો લાવ્યો ને એટલે પોપટનું બચ્ચું બોલી ગયું, માણસને જો હોવા જાય. શિવજી ચોકી ગયા અહીંયા. અને ખરેખર ઉપદેશમાં નિયમ છે, કોઈને બીજાને નુગરા માણસ બેહવા નથી. તો નુગરાનો અવાજ કેમ આવ્યો છે? કોણ એ? બહાર જુએ તો ઓલો પક્ષીને જ્ઞાન થઈ ગયું તો ત્રિકાળ મને શિવજી મારી નાખશે, મૂકશે નહીં, ઉડવા માંડ્યો. એમણે હાથ લંબાવ્યો. આ રામાયણ, શિવ પુરાણ રામાયણમાં વાત છે, અમારા ઘરની નથી. એ ભાગવા માંડ્યું આને પકડવા. તો એને ત્રણ કાળનું જ્ઞાન તો થઈ ગયું હતું કે મારે બચવાની જગ્યા ક્યાં છે. જોયું તો આગળ જતા વ્યાસના પત્ની ઉતરતા હતા ને મોઢું ખોલું તો પેટમાં ઉતરી ગયા.
12 વર્ષ જન્મ થયો સુખદેવજી, બોલો, પોપટના બચ્ચામાંથી. અડધું જ્ઞાન મળ્યું તો અડધો ઉપદેશ આટલું કામ કરે તો તમને પૂરો ઉપદેશ મળે, તમારું કામ નથી. આપણો વિશ્વાસ રાખવો જોઈએ. આ ઉપદેશ એવો છે, ત્રણ લોકનું મૂલ્ય, આની કિંમત છે. ભલે પછી આ સત્સંગ સાંભળો. સત્સંગ તો મોટી હીરાની ખાણ છે. સત્સંગ તો આપણને શું છે, મનનો ખોરાક સત્સંગ છે. મનને સત્સંગ ન મળે તો મન પાછું વળી હટીને બીજા માર્ગે જતું રહે. મનને ભટકવા ન દે એટલા માટે સત્સંગ રોજ જોઈએ. સત્સંગ થોડો થોડો ખપે. ઉપદેશ લીધા પછી સત્સંગમાં તમે ના આવો એ ગુરુ કહે હવે આપણને કાંઈ જરૂર નથી, એમ નથી. સત્સંગ સાંભળવાથી આપણે વળી લાઈટ થાય. વળી આપણે ધંધો કરતા કરતા ભાઈ આ વધઘટ દેવો લેવા વાળો તો ભગવાન છે ને. હવા કવા કોણ મૂકે આપણે વાવ્યા પછી? જવાબદારી કેની? એની હોય છે. ભાગ્યવાળાને ઘણું મળે, અકર્મીને નથી મળતું, નથી બનતું. તો આપણે અકર્મી શું કામ થાય? સારા કામ કરીને કર્મી ન થાય. આ વાડીના કામે કરે, સત્સંગમાં જાય, ડબલ હોય નથી, ડબલ દે ભગવાન. એનું રખવાડું એ કરે. આપણો ભગવત ભક્તના તો કામ ભગવાન કરે, બધાને કરે. નરસિંહ મહેતાના 52 કામ કર્યા તો તમે ભક્તિ કરો, તમારું કામ ના કરે. આવો વિશ્વાસ રાખીને નીકળવું જોઈએ થોડું થોડું. ક્યારેક ક્યારેક 12 મહિનામાં 12 દી નીકળવું, રોજ નથી કહેતો, રોજ સ્મરણ રોજ કરવું, હા જવા ધ્યાન છે કાયમ કરવું, પણ સત્સંગમાં પણ નીકળવું. સત્સંગમાં નીકળવાથી ધીરે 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 તમે છે ને પાવરફુલ બનો. એમ કરતાં કરતાં 3 મહિનાના હાથ દી તમારું ભજન પાકી જાય ને તો 3 દિવસ તમારી જાગૃતિ થઈ જાય. પછી ઘરમાંથી તમે બહાર ના જાઓ. પછી સુરતા છે ને એ શૂન્યમાં શબ્દ ભેરી સમાઈ જાય, પછી બહાર જાય નહીં, કાઢવી હોય તો ના જાય. પણ 3 મહિનામાં દાંતિયા કરે, ભજન નથી કરતા પૂરું. બોલો, સવારથી જ આરા કરે તો એનું તો કામ નહીં ના. સવારથી આરા કરે, હુઈ રહે તો આપણે શું કરીએ? આ હુવે નહીં ને સમજીને કામ કરે એનું કામ છે. પ્રેમથી ભજન કરવું જોઈએ. મનન કે આમાં તો રામનું કૃષ્ણનું નામે નથી આવતું. ભાઈ રામકૃષ્ણ આનું ભજન કરતા હતો, કેનું કેનું તમે કેનું કરશો? શિવે એનું ભજન કરતા હતા, એ જ શબ્દ છે. આ કાંઈ મારો ઘરનો તો બનાવલ છે નહીં કાંઈ. શિવ જે એનું ધ્યાન આમ કરીને બે તારા ફોટો જોવો, એને કેનું રટણ કરવાનું? એને ઉપદેશ લીધો માર્કંડ ઋષિ પાસેથી. રામના ગુરુ વશિષ્ઠ, કૃષ્ણના ગુરુ રામદેવ પીરના બાળીનાથ ગુરુ. કોઈ અવતાર ભગવાન એવો નથી ગુરુ વગરનો હોય. બોલો, તો શબ્દ તો આનો હોય, એમાં નવો તો હોય નહીં. શબ્દ તો બધાના માટે એ હોય. રેણી હરખી રાખવી જોઈએ. રેણી ના રાખે કાચો રહી જાય. સમજાઈ ગયું? ગુરુના વચનમાં ન રહે તો લખ 84. તોરલે કીધું જેસલ જાડેજાને, ચૂકે તો 84માં જશો. ચૂકો તો જાય, ચૂકો નહીં તો કામ થાય. મારે કુંભાર નથી કરતા સત્સંગની રીતિ તમે જાણો, હેતે હરિના હરિના સમાણો. એવી છે સત્સંગની રીતિ જેમ નટને દોરમાં પીધી. પેલા પેલા નટ આવતા રમવા દોરીમાં, ખબર છે ને? અહીંયા તમારે બહો માણા તમારો નાનું ગામમાં ભેળા થઈ ગયો ને, કોઈને સામે ન જોઈ, દોરીમાંથી ચડે ને થઈ. તમારા આમાં જો હેઠો પડે. સમજાઈ ગયું ને? થાળીમાં હાલે, દોરીમાં થાળીમાં હાલે, એવા જોયા મને પડે નહીં. શું કામ? એની સુરતા એમ હોય. તો આપણે એમ એમ છે, આપણે ચિત્તની ચટકી એવી લગાડવાની છે કે ગુરુએ શું કીધું? 20 મિનિટ, 20 મિનિટ મન આ દોરીથી ના બહાર ના જવું જોઈએ. આ એ દોરી છે. હું તો હેઠો પડે તો ગુડા ભાગે, આમાં તો કાંઈ નથી પડો એમને લાગે ભાગ નથી, એટલે બી હતા નથી તમે.
ખરેખર ભજન ન થાય ને તો કૂવામાં દોરડું બાંધીને માથે બેસીને ભજન કરવું જોઈએ, તો એને ખબર પડે કે હેઠો કૂવો છે. આ 84 લાખનો કૂવો નથી હેઠો? ન બાંધો તો કૂવો છે, સીધા 84માં જશો. આવા હેતથી ભજન કરો, પ્રેમથી ભજન કરો. મોંઘું 20 મિનિટનો સમરણ આપણને મોંઘું લાગે. અરે વિચાર કરો, તમને ક્યાંક 2-5 હજાર રૂપિયા જડે તો વહેલા 4 વાગે ઉઠી જાઓ. હે, વિચાર તો કરો. અને આની કિંમત કાંઈ નહીં. સાચું છે ને? એટલે સમજીને ભજન કરવું જોઈએ. સમજીને ભજન ન કરો ને પછી તમને કાંઈ અનુભવ ન થાય ને કોઈને લાભ ઘરમાં ન થાય ને તો અમને ઠપકો દેજો. આ તો પૂછે ને મને ઓલ્યા છે કે બાપુ કેમ કાંઈ થતું નથી? થાય શું? તો કાંઈ ન કરતો શું થાય? તો ભજન નથી કરતો શું થાય? બોલો સદગુરુદેવ. અમારે ભૂતકિયા પહોંચવાનું છે અને બધા વાટે જોતા છે હવે.